એક રાષ્ટ્ર એક ચૂંટણી અને વકફ બિલ સંદર્ભે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને ધારાસભ્ય ચેતન્ય દેસાઈ દ્વારા એક વિચારગોષ્ઠી કાર્યક્રમનું આયોજન કર્યું હતું. દેશમાં સામાન્ય રીતે પાંચ વર્ષમાં કોઈને કોઈ રાજ્યમાં ચૂંટણીઓ યોજાતી હોય છે. નરેન્દ્ર મોદીની સરકારે સમગ્ર દેશમાં એક સાથે તમામ ચૂંટણીઓ યોજાય તે પ્રકારનું આયોજન કરવાની દિશામાં, એટલે કે વન નેશન વન ઇલેક્શન અંગે વિચારણા હાથ ધરી છે. શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તેમજ અકોટાના ધારાસભ્ય ચેતન્ય દેસાઈએ વન નેશન વન ઇલેક્શન સંદર્ભે શહેરના જાણીતા ઇન્ફ્લુએન્સર્સના અભિપ્રાય મેળવવા માટે એક વિશેષ વિચારગોષ્ઠીનું આયોજન કર્યું હતું. ઉપસ્થિત ઇન્ફ્લુએન્સર્સે વન નેશન વન ઇલેક્શનને લઈ પોતાના અભિપ્રાયો અને મંતવ્યો રજૂ કર્યા હતા. આ ઉપરાંત વિચારગોષ્ઠી દરમિયાન વકફ બિલ અંગે પણ ઇન્ફ્લુએન્સર્સ સાથે તર્કબદ્ધ રીતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સાંસદે વકફ બિલ સંદર્ભે ઉપસ્થિતોને માહિતગાર કરી આ બિલથી કોઈ પક્ષને કોઈ નુકસાન નહીં થાય, સમગ્ર સમાજનું સર્વાંગી હિત જળવાશે તેવી હૈયાધારણા આપી તે અંગેની ખાતરી ઉચ્ચારી હતી.
અ, આજે VADODARAના તમામ ઇન્ફ્લુએન્સર્સ કે અ, જે મોટા આરજેસ હોય, ફૂડ બ્લોગર્સ હોય, ટ્રાવેલ બ્લોગર્સ હોય અને બીજા ઇન્ફ્લુએન્સર્સ, એન્ટરપ્રેનર્સ હોય, તેઓ સાથે મળી અને આજે વન નેશન વન ઇલેક્શન કે જે આદરણીય વડાપ્રધાનશ્રીનું જે એક સંકલ્પ છે અને એને લઈને એના શું અ, ફાયદા, ગેરફાયદા, એમના મનમાં કોઈ સવાલો, આ તમામ બાબતે વિસ્તૃતથી આપણા અકોટા વિસ્તારના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ સાથે મળી અને અમે ચર્ચા કરી છે. લોકોના પ્રતિભાવો પણ સાંભળ્યા છે અને અમે પણ જે પ્રકારની ભ્રમણા સમાજમાં, પછી એ વકફ બિલ હોય કે વન નેશન વન ઇલેક્શન હોય કે યુસીસી હોય, એને લઈને જે ફેલાવવામાં આવેલી હોય એ બાબતે સાચી વાત પણ મૂકવાનો પ્રયત્ન કર્યો છે.